Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પ્રવેશ દ્વાર સમા બોડેલી છોટાઉદેપુર રોડ ઉપર જયપુર પાવીના ભારજ નદી પર આવેલા સિહોદ પુલની બાજુમાં જે ડાયવર્ઝન બનાવવામાં આવેલું છે ઓલ વેધર, એમાં ભંગાણ થવાને કારણે સંસદ સભ્ય જશુભાઈ રાઠવાએ રૂબરૂ મુલાકાત લીધી હતી અને તેઓએ ત્યાં સ્થળ નિરીક્ષણ કરી અધિકારીઓ સાથે પરામર્શ કર્યો હતો. જલ્દીથી આ તૂટેલા અને ભંગાણ થયેલા ભાગને રિપેરિંગ કરવામાં આવે. અતિ વરસાદને લીધે જે ભંગાણ થયું છે એને લીધે આ રસ્તો બંધ કરવામાં આવેલો છે. તેઓએ બોડેલી લાઈવ સાથે એક્સક્લુઝિવ ટેલિફોનિક ચર્ચામાં જણાવ્યું હતું કે દિલ્હીમાં બાંધકામ મંત્રી નીતિન ગડકરીને પણ તેઓ આ પુલ માટે રજૂઆત કરવાના છે અને શું એમણે વાત થઈ તે પણ સાંભળો. જશુભાઈ, આપણે જયપુર પાવી સિહોદનો જે પુલ ખરો ને તે તમે મુલાકાત લીધી ને સર?
હા જી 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 જી
હા, તો શું તમે ત્યાં નિરીક્ષણ કર્યું અને શું કહેવા માંગશો?
હા, આજે ભારે વરસાદના કારણે ભારત નદી ઉપર જે પાંચેક મહિના પહેલા ડાયવર્ઝન બનાવવામાં આવેલું એ ક્ષતિગ્રસ્ત થયું છે. હું રૂબરૂ મુલાકાત કરી અને તંત્રને સૂચના આપી કે આ વહેલીમાં વહેલી તકે આ ફરી પાછું પાણી બંધ થાય એટલે એને રિપેરિંગ કરવામાં આવે. ખરેખર આ ડાયવર્ઝનને જે તે સમયે બનાવ્યું તે વખતે એ કાળજી રાખવી જોઈતી હતી કે ભૂતકાળમાં નદીમાં કેટલા પ્રમાણમાં પાણી આવ્યું, કેટલી માત્રામાં પાણી આવ્યું અને એ પાણીની માત્રાને જોઈ અને પછી આનું ડાયવર્ઝનની અંદર એ પ્રમાણની કેપેસિટીનું બનાવવું જોઈતું હતું, એ બન્યું નથી.
હમ. હમ. હા,
પરંતુ હવે પછી સારું બને અને વધારે સારી ક્વોલિટી પણ જળવાય એના માટે તંત્રને સૂચના આપી. અને સાથે સાથે જે ભારત નદીનો પુલ છે ક્ષતિગ્રસ્ત, એ નવો બનાવવા માટે હું સરકારશ્રીમાં જે દરખાસ્ત ગઈ છે એના માટે આવતા અઠવાડિયામાં રૂબરૂ દિલ્હી જઈને માન્ય મંત્રી શ્રી ગડકરીજીને મળવાનો છું અને વહેલામાં વહેલો મંજૂર થાય એના માટે હું પ્રયત્ન કરી રહ્યો છું.
આપણે અધિકારીઓ સાથે સંવાદ થયો સર, આપણા જે એનએચએઆઈ ના આને રિપેરિંગ કરવા માટે તો કેટલા સમયમાં કરશે, કંઈક વાત કરી, બાંહેધરી આપી કશી?
જી હા હા એ લોકોએ એવું કીધું કે આ પાણી બંધ થાય એટલે તરત હું કલેક્ટરશ્રીને પણ વાત કરી અને એનએચના અધિકારીઓને પણ વાત કરી, એટલે વહેલામાં વહેલી તકે આ ડાયવર્ઝન જ્યારે પાણી ભાઈ એટલે તરત એનું કરીશું, એ એ પ્રમાણેની સૂચના આપી.
Okay sir, thank you thank you.
હા.